પાલનપુર નગરપાલિકા ખાતે વિરોધ પક્ષના નેતા ઉપનેતાએ ઘડિયાળના કાંટે બાર ઓગણચાલીસ કલાકે વિધિવત ચાર્જ સંભાળી લીધું છે. અઢી વર્ષની ટર્મ પૂરી થતાં કોંગ્રેસે વિપક્ષ નેતા તરીકે જાગૃતિબેન સોલંકી અને ઉપનેતા સાહિલ કુરેશીને જવાબદારી આપવામાં આવી હતી. તેઓએ આજે બનાસકાંઠા કોંગ્રેસના અગ્રણી નેતાઓ તેમજ કાર્યકર્તા અને પાલનપુર નગરસેવકોની ઉપસ્થિતિમાં ચાર્જ લઈ લીધું છે. બંને વિરોધ પક્ષના નેતા તરીકેની ભૂમિકાની જવાબદારી આપી કોંગ્રેસે આગામી ચૂંટણીમાં સત્તાપક્ષ બને એવી અપેક્ષા સાથે કિરદાર નિભાવવા કોંગ્રેસના અગ્રણી નેતા ડામરાજીએ આશા વ્યક્ત કરી હતી. નગરપાલિકા સત્તાપક્ષના નગરસેવકો અને હોદ્દેદારો તેમજ કર્મચારીઓ અને સ્નેહીજનોએ શાલ ઓઢાડી પુષ્પફૂલથી સન્માન કર્યું હતું. ગત અઢી વર્ષમાં વિરોધ પક્ષના નેતા તરીકે અંકિતાબેને સારી ભૂમિકા સાથે કામ કર્યું છે તેવા વખાણ કોંગ્રેસના અગ્રણી નેતાઓએ કર્યા હતા.